નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે કાયમી શિક્ષકોની ભરતી બાબતે ખૂબ જ અગત્યનો એટલે કે મહત્ત્વના પરિપત્રની જાહેરાત કરી દેવામાં આવી છે અને જે મિત્રોએ જૂની ટેટ અને વન ટુની પરીક્ષા આપી હતી અને એમાં પાસ થયા હતા એ તમામ મિત્રો માટે ખાસ ખુશીના સમાચાર છે. સાથે સાથે જે મિત્રો બે હજાર ત્રેવીસમાં નવી ટેટ વન ટુ આપી છે એમના માટે પણ ખૂબ જ અગત્યની જાહેરાત છે. એટલે કે કાયમી શિક્ષકોની વિદ્યા સહાયકની જે આગામી ભરતી છે એને લઈને અત્યારે એક પરિપત્ર આવ્યો છે, જેને સંપૂર્ણ સમજીશું આ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ખાસ ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો. સાથે સાથે આ પરિપત્ર તમને આપણી ટેલિગ્રામની ચેનલ છે ડીઆર ગુજરાતી ઓફિશિયલ, જેમાં મળી જશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો આ જે લેટર છે, જે પરિપત્ર છે ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ આવેલ છે અને જેમાં ટેટની જે પરીક્ષા છે એના જે પરિણામપત્ર છે, માર્કશીટ છે, એની મુદત બાબતેનો પરિપત્ર છે. તો મિત્રો, જૂનો પરિપત્ર જે ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ આ જાહેર થયો હતો અને અત્યારે ત્રણ તારીખના રોજ એમાં ઠરાવ પણ ઉમેરવામાં આવ્યો છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો જે સત્યાવીસ ચાર બે હજાર અગિયારનો જે ઠરાવ હતો એ મુજબ જે વિદ્યા સહાયક અને જે શિક્ષકોની ભરતી માટેની જે ટેટની કસોટી લેવામાં આવે છે, ટેટ વન ધોરણ એકથી પાંચ માટે અને ટેટ ટુ ધોરણ છ થી આઠ માટે ફરજિયાત પાસ કરવાની રહેશે. તેમજ ટેટ વન અને ટુનું પરિણામપત્ર પાંચ વર્ષ સુધી માન્ય રહે એવી એમાં જોગવાઈ કરવામાં આવી હતી. એના પછી જે બે હજાર તેરનો જે ઠરાવ છે એ મુજબ એમાં જણાવવામાં આવ્યું છે કે જે શિક્ષક યોગ્યતા કસોટીના પરિણામપત્રની માન્યતાની અવધિ પાંચ વર્ષની રહેશે, પરંતુ આ કસોટી આપવા માટે પ્રયત્નોની સંખ્યા નિયત કરવામાં આવતી નથી. એટલે કે તમે ગમે એટલા પ્રયત્ન આમાં આપી શકશો, ગમે તેટલા પ્રયત્ને આ કસોટી આપવા માટેની જે માન્ય રહેશે. એક વખત શિક્ષક યોગ્યતા કસોટી આપી દીધા પછી કોઈપણ ઉમેદવાર પોતાની ગુણાત્મક સુધારણા અને સારા મેરિટ માટે એક કરતાં વધુ પરીક્ષા પણ આપી શકશે અને તેવી સ્થિતિમાં ઉમેદવારો હા જે શિક્ષકની ભરતી માટે ટેટની પરીક્ષા પાસ કર્યા છે પ્રમાણપત્ર પણ રજૂ કરે તે ધ્યાનમાં લેવામાં આવશે. ઉમેદવાર ઈચ્છે તો શિક્ષક યોગ્યતા કસોટી પ્રાથમિક શિક્ષક માટે તેમજ ઉચ્ચ પ્રાથમિક શિક્ષક બંને માટે પણ આપી શકશે. એના પછી જે નવો બાવીસ દસ બે હજાર એકવીસનો જે ઠરાવ હતો એ ઠરાવ મુજબ જે ટેટના જે પરિણામપત્રની અવધિ અંગે નિર્ણય કરવામાં દરખાસ્ત કરવામાં આવી હતી, જે નવે ટેટ વન ટુના પરિણામપત્રની અવધિ અંગે અત્યારે મહત્ત્વનો ઠરાવ કરવામાં આવ્યો છે. તો હવે મિત્રો, આ ઠરાવ શું કર્યો છે એ વિશે આપણે વાત કરીશું. તો સૌથી પહેલો નિયમ છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ટેટ વન અને ટુ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોના પરિણામપત્રની અવધિ પરિણામપત્ર ઇસ્યુ થયાની તારીખથી પાંચ વર્ષ અથવા તો એનસીઈટી દ્વારા જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ ટેટ પરીક્ષાનું નવું માળખું સૂચનમાં આવે ત્યાં સુધી, આ જે બંનેમાંથી વહેલું હશે ત્યાં સુધી આ બે હજાર ત્રેવીસની માન્ય રાખવામાં આવશે. આ વર્ષે થનાર વિદ્યા સહાયક ભરતીમાં વર્ષ બે હજાર ત્રેવીસ પહેલાં જે ઉમેદવારો ટેટ પરીક્ષા પાસ કરી છે તેવા અને બે હજાર ત્રેવીસમાં જેમણે ટેટ પાસ કરેલી છે એવા તમામ ઉમેદવારો આ શિક્ષક યોગ્યતા કસોટીના પરિણામપત્ર માન્ય ગણવામાં આવશે. એટલે કે બે હજાર અગિયારથી લઈ આજે દિવસ સુધી જેટલા પણ પરિણામપત્ર છે એ તમામ પરિણામપત્ર અત્યારે માનવા માન્ય રાખવામાં આવે છે અને ત્યારબાદ વર્ષ બે હજાર ત્રેવીસ પહેલાંના શિક્ષક યોગ્યતા કસોટીના પરિણામપત્રની અવધિ માન્ય ગણવાની રહેશે. પરંતુ જે અત્યારે આગામી સમયમાં જે ભવિષ્યમાં ભરતી આવશે એમાં ટેટ વન ટુની જે પરીક્ષાઓ છે એમાં નવી પરીક્ષાઓ આપી અને પછી જે જે આ ભરતીમાં ભાગ લઈ શકશે. એના પછી અન્ય ઠરાવ પણ જોઈ શકો છો, રદ કરવામાં પણ આવેલ છે. આ ઠરાવ આ વિભાગના સરખા ક્રમાંકની જે ફાઇલ હતી ચાર સાત બે હજાર ચોવીસની, એના નોંધની સરકારને મંજૂરી મળી અને એ નવી અત્યારે પ્રસિદ્ધ કરવામાં આવી છે. ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમ તેમના નામે શિક્ષણ વિભાગ સેક્શન અધિકારી આર આર ઠાકુર દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. આ પરિપત્ર ઓફિશિયલ છે. તો મિત્રો, ખાસ અગત્યની વાત છે કે અત્યારની જે ભરતી આવશે બે હજાર ત્રેવીસની પરીક્ષા સાથે સાથે અન્ય પરીક્ષાઓ પણ માન્ય રાખવામાં આવશે અને આગામી સમયમાં નવી શિક્ષણ નીતિ અનુસાર જે જૂના પરિણામપત્ર છે, એટલે કે બે હજાર ત્રેવીસ પહેલાંના કોઈપણ પ્રકારના પરિણામપત્ર માન્ય રહેશે નહીં. તો બસ મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.